અને જો તમારા ઘરે મારા વાલા કાંઈક શુભ પ્રસંગ આવતો હોય તો અમે બે ભાઈ તમારા પડખે ઊભા છીએ. એટલે આવો બીએ ટ્રેડિંગની અંદર અને જે કંઈ તમારું કરિયાણાનું લિસ્ટ હોય, પૂજાપાનું લિસ્ટ હોય, એ અમારા સુધી પહોંચાડો. તમારા ઘર સુધી પહોંચાડવાની જવાબદારી અમારી રહેશે. પધારો, પધારો, પધારો મારા વાલા. તમને લઈને આવ્યો છું બીએ ટ્રેડિંગ ટૂંક સમયની અંદર શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે મોરબીની જનતા માટે કરિયાણામાં વિશાળ રેન્જ, તદ્દન વ્યાજબી ભાવ અને 40 વર્ષનો અનુભવ લઈને આવી રહ્યા છીએ. તો નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાળમિયા. તમે જોડાયેલો છો વીઆર મીડિયાની સાથે. જ્યારે તમે વીઆર મીડિયાની સાથે અમને ખૂબ જ પ્રેમ આપ્યો છે, ત્યારે મોરબીની જનતા માટે ખુશખબર કે અમે લઈને આવી રહ્યા છીએ કરિયાણાની દુનિયાની અંદર એક નવું કદમ, નવા વિચારો સાથે તમારા સમક્ષ. હવે જો તમને એક્ઝેક્ટ લોકેશનની જો વાત કરવામાં આવે તો સનાળા રોડથી જે નાની કેનાલવાળો રોડ જે જાય છે, ત્યાં રસ્તામાં જે નીલકંઠ પ્લાઝા કરી અને જે શોપિંગ આવેલું છે. અને આમથી જો ગણીએ તો પંચાહાર ચોકડીએથી જે નાની કેનાલવાળો રોડ સનાળા બાજુ જાય છે, એની વચ્ચે નીલકંઠ પ્લાઝા, જેની અંદર આ બીએ ટ્રેડિંગ પટેલ ભગવાનજીભાઈ આંબાભાઈ પટેલ ખરેડાવાળા દ્વારા આ વિશાળ કરિયાણાની દુકાનનું આયોજન કરવામાં આવી રહ્યું છે કે જેનું ગ્રાન્ડ ઓપનિંગ આગામી દશેરા એટલે કે 12/10/2024 અને શનિવારના દિવસે છે. જોજો મારા વાલા, આવવાનું ચૂકતા નહીં હો. કે મોરબીની અંદર આવેલું બીએ ટ્રેડિંગ એટલે કે તદ્દન હોલસેલ ભાવથી તમને રિટેલમાં પણ મળવાનું છે. સાથોસાથ જો તમે દુકાન ધરાવો છો તો તમે પણ આનો સંપર્ક કરો. અને આગામી સમયમાં મેં તમને અગાઉ વાત કરી એમ દશેરાના દિવસે ગ્રાન્ડ ઓપનિંગ છે, તેથી તમારે આવવાનું ભૂલાય નહીં હો મારા વાલા. હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે આ દુકાનના ઓનર અને આમ ગણીએ તો મારા નાના ભાઈ એટલે કે સંદીપભાઈ ચાળમિયા. આપણે એની પાસેથી જે આ દુકાન બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો અથવા તો આ ધંધા સાથે કઈ રીતે તમે સંકળાયેલા છો, એના વિશે આપણે થોડીક દર્શક મિત્રો સુધી વાત કરવાનો પ્રયત્ન કરીએ. નમસ્કાર.
નમસ્કાર. આપણો આ ધંધો જૂનો છે, અમારે આ બીજી પેઢી છે. અમારો પપ્પાનો આ ધંધો હતો, 40 વર્ષ થયા એને. પછી અમે બીજી બ્રાન્ચ કરી Morbi A to Z Bakery and Provision Store, એને થયા 13 વર્ષ. અને હવે અમે બે ભાઈએ એવું નક્કી કર્યું કે આપણે ધંધામાં કુછ આગે કુછ કરવી છે, પ્રગતિ કરવી છે. પછી આ બીએ ટ્રેડિંગની અમે બધી ચર્ચા કરી, સર્વે કર્યું, બધું હોલસેલ ઉપર હવે આપણે જઈએ છીએ.
બરાબર છે. એટલે ટૂંકમાં જો વાત કરવામાં આવે તો અમારો ધંધો જે છે કે અમારા જે પિતાશ્રી અને મા બાપના આશીર્વાદ, કુળદેવીની આશીર્વાદથી અમે 40 વર્ષ પહેલાં અમારા બાપાએ જે પાયો નાખ્યો કરિયાણાની અંદર, અને બધાય જાણીએ છીએ કે ખરેડાની અંદર કરિયાણાના ધંધાની અંદર સારું એવું નામ છે. તેમજ મોરબીના જે હોલસેલર વેપારીઓ છે એમની પાસે પણ પટેલ ભગવાનજી આંબાભાઈનું નામ આપો એટલે લગભગ બધા જ માણસો ઓળખતા હોય. અને અમે એક બીજી એ વસ્તુની રિસર્ચ કર્યું કે જ્યારે આપણે બીજા ધંધાની અંદર ઇન્વોલ્વ થવું હોય એના કરતાં આપણું જે માઇન્ડ ચાલે છે એ ધંધાની અંદર ઇન્વોલ્વ થઈ અને આપણે કાંઈક આ ધંધા માટે થોડુંક આગળ કૂચ કરી અને હોલસેલ તરફ અને મોરબીના જનતા માટે જો વાત કરવામાં આવે તો તદ્દન વ્યાજબી ભાવ. અને આ દુકાનની વિશેષતા એ રહે છે કે અહીંયા કોઈ એમઆરપીનો ભાવ લેવામાં આવતો જ નથી. તદ્દન તમે દુકાનની અંદર પ્રવેશો ને કોઈ પણ વસ્તુને જ્યારે તમે લેશો ત્યારે એની અંદર એમઆરપી લખેલી હશે. જ્યારે તમે કોઈ પણ દુકાનની અંદર જાઓ ત્યારે એમઆરપીથી તમારા ભાવ વસૂલતા હોય છે. પરંતુ આ બીએ ટ્રેડિંગની પહેલી ખાસિયતની જો વાત કરવામાં આવે તો અહીંયા એમઆરપીથી લેસ કરી અને ઓફર સાથે તમને વ્યાજબી ભાવથી અહીંયા તમને મળવાનું છે. હવે સંદીપભાઈ, આપણે એ સમજવું છે કે જ્યારે કોઈ પણ વેપારી દુકાન ચલાવતો હોય ત્યારે એ પોતાના આજુબાજુના જે 20-25 કિલોમીટરના અંતરમાંથી પોતે માલ ખરીદી અને ગ્રાહકો સુધી પહોંચાડતો હોય, તો આ બીએ ટ્રેડિંગની અંદર ખરીદીની શું વ્યવસ્થા છે અને શું વિશેષતાઓ છે એના વિશે થોડીક આપણે વાત કરીએ.
બરોબર છે. હવે બીએ ટ્રેડિંગની વિશેષતામાં પહેલાં તો આપણે જે ખરીદી કરવાનું જે હોય એમાં કચ્છમાંથી મગ ને અડદ ને એ બધું જે રહ્યું એ કચ્છમાંથી આવે.
બરાબર.
પછી ચોખા છે, પછી બીજા કઠોળ છે, અનાજ છે, એ બધું ડાયરેક્ટ અમદાવાદથી ફેક્ટરીમાંથી આવે છે.
બરાબર.
અને ડ્રાયફ્રૂટ છે એ બધું ડાયરેક્ટ ફેક્ટરીમાંથી આવે છે.
બરાબર.
અને બીજું જે મસાલાની અંદર જે છે તો એ બધું રાજકોટથી આવે છે. અને બધી વસ્તુ જ્યાં જ્યાં બનતી હોય ત્યાં આપણે લિંક કરી છે. તેલ હોય તો તેલ ડાયરેક્ટ મિલેથી લઈ છીએ આપણે.
બરાબર.
પછી કોઈ પણ જાતના ઘી હોય તો એ બધી ડાયરેક્ટ આપણે કંપનીમાંથી કે એજન્સી ડીલરશીપમાંથી ડાયરેક્ટ જ મગાવી છે, જેથી કરીને આપણે વેપારીને જેમ બને એમ નીચો ભાવ દઈ શકીએ એવી ફૂલ ટ્રાય કરી છે.
બરાબર. એટલે ખૂબ સરસ એને વાત કરી કે દુકાન ચલાવવા માટે સતત નવા વિચારોની જરૂર પડતી હોય છે, ત્યારે આ આજે હોલસેલનું માર્કેટ આખું ઊભું કરવા માટે પોતે ખૂબ જ મહેનત કરેલી છે. સાથોસાથ ક્યાંથી કઈ વસ્તુનો સ્ત્રોત આવે છે, માનો કે પોતે વાત કરી કે કઠોળ કચ્છમાંથી, સુરેન્દ્રનગર તેમજ અમદાવાદના મિલરો પાસેથી આ વસ્તુ ખરીદવામાં આવતી હોય છે. તેમજ સાથોસાથ તેલ જેવી જે વસ્તુઓ છે ડાયરેક્ટ મિલ પાસેથી ખરીદી, જેથી કરી અને અમે ગ્રાહકોને રિટેલમાં પણ હોલસેલ દઈ શકીએ. સાથોસાથ જે નાના વેપારીઓ છે કે જે નાની દુકાનો ચલાવી રહ્યા છે એમના માટે પણ વ્યાજબી ભાવથી દેવા માટેના અહીંયાથી સતત પ્રયત્નો થઈ રહ્યા છે.
અને જો તમારા ઘરે મારા વાલા કાંઈક શુભ પ્રસંગ આવતો હોય તો અમે બે ભાઈ તમારા પડખે ઊભા છે. એટલે આવો બીએ ટ્રેડિંગની અંદર અને જે કંઈ તમારું કરિયાણાનું લિસ્ટ હોય, પૂજાપાનું લિસ્ટ હોય, એ અમારા સુધી પહોંચાડો. તમારા ઘર સુધી પહોંચાડવાની જવાબદારી અમારી રહેશે. સાથોસાથ સંતોષકારક જે કામ કરવા માટે અમે જઈ રહ્યા છીએ એમાં તમારો સહયોગ પણ જરૂરી છે સાથોસાથ. તો હવે આપણે એ વાત કરવી છે કે જે પ્રસંગોના જે લિસ્ટ આવતા હોય અથવા તો પૂજાપામાં એ કેવી રીતે મેન્ટેન કરી શકાય?
એ પ્રસંગની ચિઠ્ઠીઓ જે આ તમે લઈને આવો એમાં ટોટલી વસ્તુની જવાબદારી અમારી રહે. ટોટલી વસ્તુ પૂરી પાડી દઈએ અમે.
બરાબર.
તમારે માનો કે જે જગ્યાએ પ્રસંગ હોય, હોલ હોય, કોઈ જગ્યા હોય, મંદિર હોય, ત્યાં તમે રાખવાનો, અહીંયા સુધી પહોંચાડી દેવાની વ્યવસ્થા અમે કરી દઈશું.
બરાબર છે.
બરોબર. અને નાનો મોટો હવન હોય, મોટો હવન હોય, એનો તમામ સાધન સામગ્રી, પૂજાપો, તમામ વસ્તુ પૂરી પાડી દઈએ આપણે.
બરાબર છે. ખૂબ સરસ એને વાત કરી કે જ્યારે માણસ એક પ્રસંગનું આદરણ કરતો હોય ત્યારે પોતાને એક ટેન્શન થતું હોય, પરંતુ હવે તમારે ઉપાધિ કરવાની કાંઈ જરૂર જ નથી, કારણ કે બીએ ટ્રેડિંગ એટલે કે પટેલ ભગવાનજીભાઈ આંબાભાઈ ખરેડાવાળા તમારા માટે લઈને આવ્યા છે. મોરબીની જનતા માટે તદ્દન વ્યાજબી ભાવ, હોલસેલ ભાવથી મેળવવા માટે એકમાત્ર સ્થળ એટલે બીએ ટ્રેડિંગ. હવે સંદીપભાઈ, આપણે એ સમજવું છે કે જ્યારે દુકાનની અંદર રેન્જનું મહત્વ બહુ હોય છે કે દરેક વ્યક્તિઓ એક સરખા નથી આવતા, ઊંચું નીચું લેવાવાળા વ્યક્તિઓ આવતા હોય, તો આ બીએ ટ્રેડિંગની અંદર એની શું વિશેષતા લઈને આપણે આવીએ છીએ?
આપણે બીએ ટ્રેડિંગની એક વિશેષ ખાસિયત એ છે કે માનો કે કાજુ તમે લેવા આવ્યા છો તો કાજુમાં આપણી પાસે 8થી 10 જાતના હોય, ઊંચા નીચા, ઊંચા ગ્રેડવાળા. એવી જ રીતે બદામ હોય તો બદામમાં એ જ રીતે, ડ્રાયફ્રૂટમાં તમામ એવી રીતે બધી અલગ અલગ ડ્રાયફ્રૂટ મળશે.
બરાબર.
પછી એવી જ રીતે જો ઘી હોય તો તમે ઘરેથી નક્કી કરી નીકળ્યા હોય કે આપણે ઘી લેવું હોય તો એમાં અમૂલ છે, ગોવર્ધન છે, સારસ છે, બધી સ્ટાન્ડર્ડ કંપનીની આઈટમ મળશે.
બરાબર છે.
પછી એવી જ રીતે કઠોળમાં જો વાત કરી તો કઠોળમાં મગ છે, ચણા છે, ચણા દાળ છે, એની અંદર પણ રેન્જ મળશે તમને, વકલ મળશે એમાં જેવું જોઈએ એવું.
બરાબર.
પછી એવી જ રીતે વાત કરી તો ચોખાની, તો ચોખામાં આપણી પાસે 28થી 30 જાતની વકલ છે.
બરાબર છે. એટલે ખૂબ સરસ કહેવાય કે મોરબીના આંગણે આવડું મોટું કામ લઈને આવીએ છીએ અમે બે ભાઈ. એટલે તમારે આવવા માટે અમે વારંવાર તમને નમ્ર વિનંતી કરીએ છીએ, સાથોસાથ આમંત્રણ આપીએ છીએ કે આગામી તારીખ 12/10/2024ને શનિવારના દિવસે, દશેરાના દિવસે સવારે 9 કલાકે અને તમારા આગમન સુધી, જ્યાં સુધી તમે ન આવો ત્યાં સુધી અમારું ઓપનિંગ ચાલુ જ રહેશે, એવું તમારે સમજવાનું રહેશે. અમે તમને જે સતત બીએ ટ્રેડિંગમાં આજે મુલાકાત માટે લઈને આવ્યા છીએ કે એક સારું જીવન જીવવા માટે કરિયાણાની પહેલી જરૂરિયાત હોય છે, પરંતુ સાથે સાથે ઉઠતાની સાથે જ આપણે કોસ્મેટિક પણ એટલું જ જરૂરી હોય છે કે ઉઠીએ ત્યારે કોલગેટથી બ્રશ કરવું જોઈએ, શેમ્પૂથી વાળ ધોવા જોઈએ અને સાબુથી આપણે નાહવું જોઈએ. માટે આટલું ને આટલું મહત્વ કરિયાણાનું તો છે જ, સાથોસાથ કોસ્મેટિકનું એટલું મહત્વ છે. ત્યારે સંદીપભાઈ, હવે આપણે દર્શક મિત્રોને એ બતાવવું છે કે જે આપણે કરિયાણાની આપણે વિગત તો આપણે દર્શકો સુધી પહોંચાડવાના પ્રયત્નો કર્યા, જે બીએ ટ્રેડિંગની ખાસિયતો છે એના વિશે વાત કરી. તો હવે આ જે કોસ્મેટિકની અંદર જ્યારે એમઆરપી થી આખી દુનિયા ચાલી રહી છે, ત્યારે આ બીએ ટ્રેડિંગની અંદર શું ખાસિયત છે એના વિશે થોડીક આપણે વાત કરીએ.
ખાસિયતમાં આપણે બીએ ટ્રેડિંગનું એવું છે કે કોઈ પણ વસ્તુ તમે કોસ્મેટિક લ્યો છો તો એમાં એમઆરપીથી નીચે તો 10% મિનિમમ તમારું નીચું રહે જ, પણ ઘણી એવી વસ્તુ છે કે જેમાં ઘણો બધો ફાયદો થાય તમને.
બરાબર છે.
જેમ કે જેમાં શેમ્પુ છે એ બધી 1+1 વાળું છે, એક સાથે એક ફ્રી.
બરાબર છે.
અને બીજા ઘણા શેમ્પુ, તેલ, એ બધી વસ્તુ છે આપણી પાસે.
બરાબર. એટલે ટૂંકમાં હવે આ મોરબીની જનતાને એક નવો અવસર મળ્યો છે કે જ્યારે નાની એવી ખરીદી કરવી હોય તો દુકાનની અંદર જતા હતા તે તો વાત બરાબર છે, પરંતુ જો તમારે એક મહિનાની ખરીદી કરવી છે અથવા તો કોઈ સુપ્રસંગની ખરીદી કરવી છે અથવા તો નવા ઘરની અંદર રહેવા જાઓ છો અને જે જરૂરિયાત પ્રમાણે તમારી જરૂરિયાતને પૂરી કરવા માટે આ મોરબીના આંગણે આવી રહ્યું છે બીએ ટ્રેડિંગ, માટે આવો, પધારો, તમારી રાહ જોઈએ છીએ મારા વાલા.
ખાંડની અંદર આપણી પાસે બધી જ પ્રકારના વકલ અને ગ્રેડ વાઇઝ ક્વોન્ટિટીમાં બધી રીતે મળી જશે. એવી જ રીતે ચાની અંદર તો ચા દરેક કંપનીના મળશે, ક્વોન્ટિટી જોતી ક્વોન્ટિટી મળી જાય. એવી જ રીતે તેલ હોય તો તેલ દરેક પ્રકારના, સિંગ તેલ, કપાસિયા, સનફ્લાવર, દરેક પ્રકારના સારી ગુણવત્તાવાળા. અને હવે ટૂંક સમયમાં નવા તેલની ભરતી ચાલુ થઈ જશે, દિવાળી નજીક આવી રહી છે, નવા તેલ બજારમાં હમણાં શરૂ થઈ જશે. એમાં બારે મહિના ભરવા માટેના તેલ માટે આપણે સ્પેશિયલ છે, પ્યોર ક્વોલિટી અને એક વર્ષની ફૂલ ગેરંટીવાળું તેલ. ગોળ હોય તો ગોળની અંદર પારસમણી છે, ડબ્બાનો ગોળ છે, પેકિંગમાં ગોળ છે, બધી જ પ્રકારના ગોળ નાના મોટા પેકિંગથી લઈને બધી જ પ્રકારના મળી જશે.
તો અમે આજે તમને લઈને આવ્યા હતા બીએ ટ્રેડિંગની અંદર. તો આ બીએ ટ્રેડિંગની અંદર તમારે આવવાનું અચૂક ચૂકશો નહીં. અમારું ભાવભર્યું આમંત્રણ તમને ફરીવાર પાઠવીએ છીએ. અમે તમારી રાહ જોઈએ છીએ. નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.